કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે વધી રહેલા સાયબર ક્રાઇમથી લોકો સાવચેત રહે તે માટે દીવના સાઉદવાડી ખાતે સાયબર ક્રાઇમને લઈ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. દીવ પોલીસ વિભાગ તથા સાઉદવાડી સરદાર વલ્લભભાઈ પટેલ અને શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતોના સહયોગથી કાર્યક્રમ આયોજિત થયો હતો. કાર્યક્રમ દરમિયાન કોસ્ટલ પોલીસ વણાકબારાના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર નિલેશ કાટેકરે લોકોને વિગતવાર સાયબર ફ્રોડ અંગે માર્ગદર્શન આપ્યું હતું.
અમારા લોકો મોબાઈલ ફ્રોડથી કઈ રીતના ફ્રોડનો શિકાર બની શકે છે, એને કઈ રીતના ફ્રોડનો શિકાર થતાં બચાવવા એ વિશે એમને મોબાઈલની અંદર જઈ, વોટ્સએપની અંદર, એપ્લિકેશનની અંદર જઈને એક એક ડિટેલ જે અમારા લોકોને સમજાવી એ અમારા માટે કરીને ગૌરવ લેવા જેવી વાત કહેવાય છે. અને આવી માહિતી અમારા એરિયામાં આવી અમને આપી એ બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સાયબર ક્રાઇમ વિશે શીખવાડવા માટે પોલીસ સ્ટેશનેથી નિલેશ કાટેકર સાહેબ અને તેમની ટીમ આવેલી, તો શહીદ ભગતસિંહ પંચાયત, સાઉદવાડી પંચાયત અને સરદાર વલ્લભભાઈ પંચાયતમાંથી પબ્લિક લાવેલા અને સાયબર ક્રાઇમ ક્રાઇમ વિશે શીખવાડવામાં આવ્યું. તે બદલ નિલેશ કાટેકર સાહેબનો હું ધન્યવાદ પાઠવું છું.